અમદાવાદના વસ્ત્રાપુરમાં સ્થિત JGU યુનિવર્સિટી ખાતે સવારથી જ વિવાદનું કેન્દ્ર બની છે. એબીવીપી દ્વારા યુનિવર્સિટીના ગેટ પર ઉગ્ર હલ્લાબોલ અને પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રદર્શન દરમિયાન પરિસ્થિતિ વણસી હતી, જેના કારણે યુનિવર્સિટીના ગેટ પર એબીવીપીના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા. ભીડ બેકાબૂ બનતા મામલો ગરમાયો હતો, જેને પગલે તાત્કાલિક ધોરણે વધુ પોલીસ કાફલો બોલાવવાની ફરજ પડી. યુનિવર્સિટી બહાર હાલમાં પણ એબીવીપીના કાર્યકરોના ધરણા ચાલુ હતા. તે સમયે પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પોલીસ જવાનોને તૈનાત કરવામાં આવ્યા હતા. જોકે એબીવીપી દ્વારા કયા ચોક્કસ મુદ્દે આ ઉગ્ર પ્રદર્શન કરવામાં આવ્યું તે અંગેની વિગતો હજુ સુધી સ્પષ્ટ થઈ નથી, પરંતુ યુનિવર્સિટી ગેટ પર પોલીસ અને વિદ્યાર્થી સંગઠન વચ્ચેના ઘર્ષણને કારણે વસ્ત્રાપુર વિસ્તારમાં ભારે તંગદિલીનો માહોલ જોવા મળ્યો હતો. પોલીસ હાલ પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો કરી રહી છે.
એબીવીપી ને તમે એવું કીધું ઓવરસીઝમાં પરમિશન છે.
હા,
અમને ઓરિજિનલી ત્યાં આગળ છે અને સાથે અહીંયા આગળ અમદાવાદ.
સાહેબ,
તો કાગળ મળે સર એના?
નથી, બંને વાત સાચી જ છે.
આના આના કાગળ બતાવી દો ને, કાગળ જાહેર કરી દો.
હા, અમદાવાદની પરમિશનના સર કાગળ મળે?
અહીંયા કોણે પરમિશન?
સીએચઈ આપી.
સર, એની પરમિશનના કાગળ મળે?
સીએચઈ કોણ?
હાયર એજ્યુકેશન.
અને યુજીસી ની?
યુજીસી ની બી છે.
બંને જગ્યાએ
છે પરમિશનના કાગળ છે.
હા છે. આપ અમે યોગ્ય કાર્યવાહી સાથે પૂરો કરીએ છીએ.
સર, જગ્યા ક્યાં છે જેજીની?
જગ્યા ક્યાં છે અને ચાલે ક્યાં છે યુનિવર્સિટી એ કહો.
અમને અહીંયા આગળથી ચલાવવાની પરમિશન છે અને અમે જે રીતે કાયદાકીય રીતે છે એ રીતે જ ચલાવીએ છીએ. એમાં કશું ખોટું છે નહીં, કોઈ વિદ્યાર્થીનું આમાં અહિત પણ નથી.
ડિફોલ્ટર જાહેર કરી છે યુનિવર્સિટીને? ડિફોલ્ટર જાહેર કરી છે?
એમાં છે ને જાહેર કરેલું છે કયા કારણથી ડિફોલ્ટર છે, યુજીસીએ મૂકેલું જ છે. એટલે હું કહું એના કરતાં જો તમે એનો અભ્યાસ કરી લો તો તમને પૂરેપૂરી માહિતી મળી જશે. બાકી આ કારણોથી કોઈ ડિફોલ્ટર અહીંયા આગળ છે નહીં.
સર, જવાબ કેમ નથી આપવામાં આવતા? સંપર્ક કરીએ ત્યારે જવાબ કેમ નથી આપવામાં આવતા?
જેટલા મિત્રો હાજર હતા એ દિવસે અહીંયા તમારો સ્ટાફ હતો, એમણે મિસબિહેવિયર કર્યો, એમાં તમારો શું પક્ષ છે? હકીકત શું છે?
એની તપાસ ચાલે છે અને જે બી હશે એ યોગ્ય કાર્યવાહી થશે.
જવાબ કેમ નથી આપવામાં આવતા? કોઈ બી વસ્તુનો જવાબ. આ તો તમને પકડીને મીડિયા પૂછી રહ્યું છે.
નહીં, પકડીને ક્યાં? એમાં ક્યાં પકડવાનો કોઈ સવાલ જ નથી.
કેટલી વાર મીડિયાએ તમારો સંપર્ક કર્યો, તમે ક્યાં જવાબ આપ્યા?
મારી કોઈ સંપર્ક નથી થયો.
બાવીસ દસના રોજ જ્યારે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અને સામાન્ય વિદ્યાર્થીઓ અહીંયા આગળ જ્યારે આવાજ માટે એકત્રિત થયા હોય છે, ગેટની બહાર શાંતિપૂર્ણ રીતે ભેગા થયા હોય છે, ત્યારે આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અચ્યુત દાણી, ટ્રસ્ટના asset manager Bharat Patel, security in charge Dhiraj Desai અને કેટલાય ગુંડા લુખ્ખા લોકોને બહારથી બોલાવી અને એબીવીપીના કાર્યકર્તાઓ અને સામાન્ય વિદ્યાર્થીનો અવાજ દબાવવા માટે હુમલો કરવામાં આવે છે, જીવલેણ હુમલો કરવામાં આવે છે. આ વિરોધ પ્રદર્શન એના વિરોધમાં તથા આજે જે અહીંયા આગળ જે JGU યુનિવર્સિટી છે એની માન્યતા યુજીસીએ ઓવરસીઝ ખાતે આપી છે, છતાં આટલા કિલોમીટર દૂર અમદાવાદ ખાતે યુનિવર્સિટી શું કરી રહી છે એનો જવાબ લેવા માટે આજે એબીવીપીના કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા છે.
જેજીમાં હાલ આપણે જે વિદ્યાર્થીઓના પ્રશ્નો છે અને જે JGU યુનિવર્સિટી દ્વારા જે પ્રશ્નો બની રહ્યા છે, પ્રશ્નોને લઈને અત્યારે વિદ્યાર્થી સંગઠન માંગ કરવા આવ્યું છે, ત્યારે આપણને ધ્યાનમાં આવી રહ્યું છે કે જે જેજી પ્રશાસન દ્વારા આપણને દરવાજો ખોલી નથી રહ્યા અને જે જેજી પ્રશાસન છે એ આપણને વિદ્યાર્થી પરિષદને અંદર જવા માટે રોકી રહ્યું છે. તો તે માટે હું કહેવા માંગીશ કે જ્યાં સુધી આ જેજી પ્રશાસન આપણા સામે ઊભું રહેશે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ સામે અડગપણે ઊભું રહેશે અને ધરણા સાથે વિદ્યાર્થી પરિષદ એમની માંગ લઈને જે જઈ રહ્યું છે એ વિદ્યાર્થી પરિષદની માંગ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી અડગપણે વિદ્યાર્થી પરિષદ અહીંયા અહીંયા JGU યુનિવર્સિટી આગળ ધરણા પ્રદર્શન.